Amdavad મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરવામાં આવ્યું. સુધારા સાથેનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા રજૂ કરવામાં આવશે. દસ હજાર આઠસો એક કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું, જે ગત વર્ષની સરખામણીમાં બે હજાર ચારસો એક કરોડ વધુ છે.
મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલા ડ્રાફ્ટ બજેટમાં રિવરફ્રન્ટ ડેવલપમેન્ટને લઈને પણ આયોજન કરવામાં આવ્યું છે. ટાગોર હોલની પાછળ પચીસ કરોડના ખર્ચે કલ્ચર કન્વેન્શન બિઝનેસ સેન્ટર બનાવવામાં આવશે. ગાંધી બ્રિજથી નહેરુ બ્રિજની વચ્ચેના સ્ટ્રેચ તથા ગુજરી બજાર ખાતે વ્હીકલ પાર્કિંગ તૈયાર કરવામાં આવશે. નદીના પૂર્વ અને પશ્ચિમ કિનારે લોઅર પ્રોમિનાડમાં ગ્રીન વોલનું નિર્માણ કરવામાં આવશે. ઇન્દિરા બ્રિજથી નર્મદા મેઇન કેનાલ સુધી રિવરફ્રન્ટ વિકસાવવામાં આવશે. Gujarat સરકાર અને શોભા રિયાલિટી દુબઈ સાથે થયેલ એમઓયુ અંતર્ગત સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ દ્વારા વિકાસલક્ષી કાર્યો કરવામાં આવશે. સાબરમતી નદીના પશ્ચિમ કાંઠે બાયોડાયવર્સિટી પાર્કમાં મેડિટેશન કમ યોગા સેન્ટર પચીસ કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવશે.
ચોવીસ પચીસમાં AMC પહેલીવાર દસ હજાર કરતાં વધારે બજેટ રજૂ કર્યું છે. દસ હજારથી આઠ દસ હજાર આઠસો એક કરોડનું બજેટનું જોગવાઈ કર્યું છે. એ પૈકી પાંચ હજાર ત્રણસો જેટલા રેવન્યુ ખર્ચ અને પાંચ હજાર પાંચસો એક જેટલા કેપિટલ એક્સપેન્ડિચર. ખાસ કરીને ગયા વર્ષ જેવું આ વર્ષે પણ લોકો પાસેથી સજેશનો મંગાયા હતા. એની અંદર મેક્સિમમ સજેશનો હતું, એને પણ આવરી લેવા માટેના આ વખતે પ્રયત્ન કર્યું છે. પ્રજા માટેનો તમામ જે કામો છે, મેક્સિમમ જો બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને લોકોને લિવેબલ સિટી તરફથી લઈ જવા માટેનું, નેટ ઝીરો તરફ લઈ જવા માટેનું જે પ્રોગ્રેસ કરવા માટેનું તમામ પગલાં આ બજેટમાં રાખવામાં આવે છે. ફાટક મુક્ત અમદાવાદ બનાવવા માટેનો દસેક બ્રિજનો જોગવાઈ કરવામાં આવેલા છે. એક ચિમનભાઈ પટેલ બ્રિજનો વાઇડનિંગમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે સિટીને ગ્રીનરી તરફ એટલા ત્રણ પર્સન્ટેજ ગ્રીનરીને ઇન્ક્રીઝ કરવા માટે પંદર ટકા સુધી લઈ જવા માટે ત્રણ મિલિયન ટ્રી પ્લાન્ટેશન અને સિટીનો પ્રાઇવેટ સોસાયટીની અંદર પણ સમાવેશ કરીને કરવા માટેનું એક ચાલીસ એકરમાં ઇકોલોજીકલ પાર્ક, એક બોટાનિકલ ગાર્ડન અને હંડ્રેડ એકરમાં બાય એનો અર્બન ફોરેસ્ટ, એટલે એક કાર્બન સિંક તરીકે મેક્સિમમ યુઝ કરવા માટેનું સિટીને આના માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે લગભગ હજાર એક કરોડનો રોડ બનાવી રહ્યા છે. આવતા વર્ષે પણ ચારસો કિલોમીટર જેટલા રોડ, નવું રોડ અને જે resurfacing, micro resurfacing, dust free road બનાવવા માટેનું આયોજન છે. ટ્રાફિકનો હલવા કરવા માટેનો ટ્રાફિક જંકશન્સ, જો આ વર્ષે પાંત્રીસ જંકશન અત્યારે કામ કરી રહ્યા છે, એ સિવાયનું બીજા સો ટ્રાફિક you know junction ઉપરનું કામગીરી કરવામાં આવશે. સાથે two thousand thirty six Olympic એ ધ્યાનમાં રાખીને સિટીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું સુધારા વધારા કરવાનું છે એનું મોટું માસ્ટર પ્લાન બનાવી એના આધારિત અમલ કરવામાં આવશે.
Amdavad મહાનગરપાલિકાના રજૂ કરવામાં આવેલ બજેટમાં એક મહત્વની બાબત બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકને ધ્યાનમાં રાખી શહેરમાં જરૂરી વ્યવસ્થા ઊભી કરવાની છે. આ માટે સિટી ટ્રાફિક માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવશે. ટ્રાફિક, પાર્કિંગ અને વેન્ડિંગ રેગ્યુલેશનમાં એક સૂત્રતા જળવાય તેવું આયોજન કરવામાં આવશે. પાર્કિંગ એન્ફોર્સમેન્ટ બ્રિગેડ ઊભી કરવામાં આવશે. સાથે જ શહેરમાં on street, off street, multi level વગેરે પાર્કિંગ સ્થળના મોનિટરિંગમાં શેડ પાર્કિંગ અને પાર્કિંગ પરમિટ મેળવવા માટે આઈસીટી અને એઆઈની મદદથી સ્માર્ટ પાર્કિંગ પણ બનાવવામાં આવશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Nirmana News, Amdavad.
જૂનાગઢના ઝાંઝરડા રોડ ઉપર આવેલ બાલાજી ફાર્મમાં યોજાયેલા લગ્નમાં હાજરી આપવા આવેલા.